ભુજના સ્મૃતિવન ખાતે ધનતેરસના પવિત્ર તહેવાર નિમિત્તે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ 51,000 જેટલા દીવડાઓ પ્રગટાવી દીપોત્સવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રગટાવી અલગ અલગ પ્રકારના આનંદો વ્યક્ત કરવામાં આવ્યા હતા. સ્મૃતિવનમાં 51,000થી દીવડાથી ઝગમગી ઉઠ્યું હતું. ભુજવાસીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ વેળાએ ઉમટી પડ્યા હતા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ દિલીપ દેશમુખે દાદાના સીધા નેતૃત્વ હેઠળ ભુજના સ્મૃતિવનમાં દર વર્ષની માફક આ વર્ષે પણ વિવિધ સંસ્થાના સહયોગથી સાથે મળી વિશાળ દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્મૃતિવન ખાતે છેલ્લા 3 વર્ષથી ધનતેરસના દિવસે આ દીપોત્સવી કાર્યક્રમ યોજવામાં આવે છે અને 51,000 જેટલા દીપડા પ્રગટાવવામાં આવે છે. ખાસ કરીને આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સામાજિક અગ્રણી દિલીપભાઈ દેશમુખે, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વચ્ચન, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સંઘના હિંમતસિંહજી વસણ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર મુકેશ ચંદે, રાહુલ ગોર, નગરપતિ રશ્મિબેન સોલંકી, પારુલ રમેશભાઈ કારા, તાપસ શાહ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં 51,000 જેટલા દીવડાઓ પ્રગટાવવામાં હતા અને લગભગ 10 મિનિટ સુધી ફટાકડાની આતશબાજી કરી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મીડિયા સેલના ઉપકન્વીનર ચેતન કતિરાએ જણાવ્યું હતું.